સોનગઢ પોખરણ ડોસવાડા સોનગઢથી VYARA જતા સાઇટ પર આવતી ગ્રાન્ડ તુલસી હોટલના જમવામાંથી કીડા નીકળતા હોવાનો વિડીયો સામે આવ્યો, જેમાં હોટલ માલિકે પણ સ્વીકાર્યું છે કે હા, જમવામાંથી કીડા નીકળ્યા છે. ત્યારે આ હોટલને સીલ ક્યારે મારશે તે મોટો સવાલ. સમગ્ર GUJRAT ની સાથે TAPI જિલ્લામાંથી પણ બિનઆરોગ્યપ્રદ અને જીવલેણ સાબિત થાય એવા અનેક કિસ્સા સાબિત થઈ રહ્યા છે. ત્યારે સોનગઢ નજીક આવેલ તુલસી હોટલ કે જેની એક શાખા કીકાકુઈ પાસે પણ આવેલ છે અને ત્યાં જમવા ગયેલા યુવાનોના જમવામાંથી કીડા નીકળવાનો કિસ્સો સામે આવ્યો છે, જેના વિડીયો પણ સોશિયલ મીડિયા અને ન્યૂઝમાં વાયરલ થઈ રહ્યા છે. જ્યારે આ અંગે હોટલના માલિકને રજૂઆત કરવામાં આવી તો પ્રથમ તો એણે આ વાત સ્વીકારવાની ચોખ્ખી ના પાડી દીધી, પરંતુ આજે મીડિયા સામે આ વાત સ્વીકારી હતી કે હા, જમવામાંથી કીડા નીકળ્યા છે અને તે અમારી ભૂલ છે. જ્યારે સવાલ એ ઊભો થાય છે કે જમવામાંથી કીડા નીકળે તો જમવામાંથી કીડા, ઉંદર, ગરોળી નીકળવાના કિસ્સા ક્યાં સુધી ચલાવી લેવામાં આવશે? કારણ કે આ હોટલના રસોડાના વિડીયો લેવામાં આવ્યા ત્યારે પણ અંદર ખૂબ જ ગંદકી હોવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. અહીં પણ નોંધવું રહ્યું કે આ ગ્રાન્ટ તુલસી હોટલના માલિક દ્વારા બાજુમાં જ ખૂબ મોટી પાકી હોટલ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. હવે જો આવું જમવાનું પીરસવામાં આવતું હોય તો આ નવી બની રહેલ હોટલ અને ચાલી રહેલ બંને હોટલ TAPI જિલ્લા કલેક્ટર અને TAPI જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સીલ મારવામાં આવે તે જરૂરી બન્યું છે. અને મીડિયાના માધ્યમથી પબ્લિકને પણ જાણ કરવામાં આવે છે કે ગ્રાન્ડ તુલસી હોટલ સાથે જ જ્યારે પણ કોઈ પણ હોટલમાં જમવા જાઓ ત્યારે વિશેષ કાળજી રાખો, ક્યાંક બહારનું જમવાનું તમારા માટે જીવલેણ ન સાબિત થાય. સાથે જ આ કિસ્સાઓ બન્યા બાદ TAPI જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીને પણ સસ્પેન્ડ કરવામાં આવે તો આવી ઘટનાઓ બીજી વાર બનતી અટકે. ત્યારે TAPI જિલ્લા પ્રશાસન આ અંગે ક્યારે અને શું નિર્ણય લે છે તે જોવું રહ્યું. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
Songadh, Pokhran અને ડોસવાડાની નજીક ટેકરા પર આવેલી તુલસી હોટલ, ગ્રાન્ડ તુલસી હોટલ કરીને નવી હોટલ 3 મહિના પહેલાં શરૂ થઈ હતી. એ હોટલમાં ગત રાત્રે સોનગઢના યુવાઓ જમવા માટે આવે છે અને જમવાની જે વસ્તુ હતી એમાંથી કીડા નીકળે છે. કીડા નીકળ્યા બાદ તેમણે આ જે હોટલના માલિક છે હસન અલી, એમણે રજૂઆત કરી ત્યારે એમણે કોઈ યોગ્ય પ્રત્યુત્તર આપ્યો નહીં અને અત્યારે તેઓ એવું સ્વીકારે છે કે હા, કીડા નીકળ્યા છે, અમારી ભૂલ થઈ ગઈ. પણ તમે વિચાર કરો કે કોઈને કીડાવાળું જમાડવું એ કેટલું યોગ્ય કહેવાય? અને આ ભાઈની પાછી કીકાકુઈ પાસે સોનગઢ તાલુકામાં બીજી હોટલ પણ આવેલી છે, તો એમની પાસે 14 જણનો 12 જણનો સ્ટાફ છે, એનું રજિસ્ટ્રેશન પણ કરાવ્યું નથી કરાવ્યું એ પણ એક તપાસનો વિષય છે. અને પાછું આવું હલકી કક્ષાની ગુણવત્તાવાળું જમાડવામાં આવે છે ત્યારે TAPI જિલ્લા આરોગ્ય વિભાગ, ફૂડ એન્ડ ડ્રગ વિભાગ, સોનગઢ નગરપાલિકાના જે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ છે અને TAPI જિલ્લા કલેક્ટર તથા TAPI જિલ્લા વિકાસ અધિકારી છે એ આવી હોટલો પર સખત પગલાં લે અને હોટલને સીલ મરાવે તે જરૂરી બન્યું છે. તો આવનાર દિવસોમાં આ દિશામાં ક્યારે ને શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. હું Bindeshwari Shah, city gold news, Tapi.
જી, આપનો પરિચય?
હસન અલી.
હસનભાઈ, ગઈકાલે રાતના તમારી હોટલમાં જે સબ્જી હતી એ સબ્જીમાંથી કીડા નીકળેલા એવા વિડીયો સામે આવેલા છે અને તમારી જે રોટલીઓ હતી તે પણ વચ્ચેથી બળીને પૂરી થઈ ગયેલી હતી. એટલે આટલું હલકી કક્ષાનું તમે જમવાનું પીરસો છો અને જમવામાંથી કીડા નીકળે ને એમાંથી કોઈનો જીવ જાય તો એની માટે જવાબદાર કોણ? તમે શું કહેવા માંગો છો આ અંગે?
હા સાહેબ, તકલીફ થઈ હતી.
તો તકલીફ થઈ હતી તો એના માટે જવાબદાર કોણ એમ?
અને
તમે આવું કીડાવાળું ને આવું બધું ખવડાવો કે લોકોને?
ના સાહેબ, ગલતીથી થઈ ગયું છે.
ના, તમારી આજે તુલસી હોટલ છે, હજુ અહીંયા ખુલવાને કેટલા દિવસ થયા?
અને 3 મહિના થયા સાહેબ.
3 મહિના થયા. તમારી એક બીજી હોટલ કીકાગુઈમાં પણ આવેલી છે, બરાબર?
હા
તો તમે આવી હોટલોમાં આવી હલકી કક્ષાની ગુણવત્તાવાળું ખાવાનું આપો છો, કીડાવાળું આપો છો, તો તમારે એ માટે જવાબદારી કોની એમ?
સાહેબ, પહેલી વાર વરસાદના હિસાબે થયું. અમારી જવાબદારી.
આ છોકરો મરી જાય, આ છોકરાઓ મરી જાય, પાછા તમારા રાતના એ લોકો જ્યારે ફરિયાદ લઈને આવ્યા ત્યારે તમે એ લોકોને પાછા ઊંધા જવાબ આપ્યા.
ના સાહેબ, મેં રિક્વેસ્ટ કરી હતી. તમારે સીસીટીવી કેમેરા જોવો હોય તો જોઈ લો સાહેબ.
ના, મારી પાસે તો રેકોર્ડિંગ છે જ તમારું બધું, તમારે જે બી વાત થઈ બધું રેકોર્ડિંગ છે. તો તમે આવી રીતે આટલું હલકી કક્ષાનું ફૂડ કેવી રીતે પીરસો છો?
સાહેબ, થઈ તકલીફ વરસાદના કારણે.
વરસાદના કારણે કોઈને કીડાવાળું જમવાનું આપી દેવાનું?
ના, ભૂલ છે સાહેબ,
ભૂલ થઈ ગઈ, પણ હવે એના માટે જવાબદારી કોની એમ?
જવાબદારી અમારી હતી સાહેબ.
તમારી જવાબદારી છે. તો હવે આના પર તમારા જે પગલાં ભરાશે એના માટે તમે શું તૈયારી રાખો છો? હવે
સાહેબ, છે તકલીફ.
કેટલા જણનો સ્ટાફ છે તમારા અહીંયા?
8 12 જણ.
12 જણનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે બારે બારનું?
બાકી છે સાહેબ.
કેમ બાકી? અત્યારે તમારા ત્યાંથી કોઈ તમારા તારો કોઈ કર્મચારી છે, કોઈનું ખૂન કરીને ભાગી જાય, કોઈ લૂંટ કરીને ભાગી જાય, તો જવાબદારી કોની?
ના, એના પ્રૂફ છે સાહેબ. પ્રૂફ છે સાહેબ.
પણ સરકારના નિયમ પ્રમાણે તમારે કોઈ બી કર્મચારી તમારા ત્યાં કામ કરે એ લોકોનું રજિસ્ટ્રેશન કરવાનું હોય કે નથી હોતું?
એટલે પ્રૂફ છે સાહેબ.
અરે પ્રૂફ છે, પણ તમારે રજિસ્ટ્રેશન તો કરવાનું હોય ને કે મારા તો આટલા કર્મચારી કામ કરે છે.
હા, એટલે છે, સોનગઢ પોલીસમાં આપેલું છે સાહેબ.
સોનગઢ POLICE રજિસ્ટ્રેશન નથી કરાવ્યું આ લોકોનું, જિલ્લામાં કશે કંઈ નથી કરાવ્યું કે આટલા કર્મચારીઓ મારતા કામ.
રજિસ્ટર ના, આપણે સોનગઢ POLICE ચોકી આપવું પડે છે, આપી દીધું છે સાહેબ.
બારે બાર કર્મચારીનું આપ્યું છે.
હા,
કોણ કોણ કર્મચારી નામ બોલો.
બાકર અલી, હસન અલી,
પછી?
આબિદ અલી,
હા, પછી?
પછી કિરણ,
પછી
બધાને આપેલા જ છે સાહેબ, યાદ નથી મને.
એટલે 12 જણના નામ તમે આપેલા છે, બરાબર છે.
હા.